નમસ્કાર. જો તમારી જન્મ કુંડલીમાં શુક્ર સારી પરિસ્થિતિમાં ન હોય, ખરાબ સ્થાનમાં બિરાજમાન હોય, ખરાબ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય, તો આજે હું તમારી સમક્ષ જે ઉપાય આપીશ એ ઉપાય કરવાથી શુક્ર ભગવાન અતિ પ્રસન્ન થશે અને સારા ફળની પ્રાપ્તિ તમને થશે. તમારે શું કરવાનું છે? શુક્રવારના દિવસે સવારે વહેલું ઉઠવાનું છે. છ થી સાતના સમયગાળામાં તમારે એક મીટર સફેદ કાપડ, એક કિલો ચોખા, અગિયારથી લઈ તમને જે અનુકૂળ લાગે એ દક્ષિણા લઈ અને ભગવાન શિવજીના મંદિરે જવાનું છે. ભગવાનના દર્શન કરવાના છે. ભગવાનને જળનો લોટો, દૂધનો લોટો અર્પણ કરી, દર્શન કરી, બેસી ઓમ નમઃ શિવાય આ મંત્રની એક માળા કરી અને ભગવાનને બધું જ અર્પણ કરવાનું છે. અને શુક્રવારનું વ્રત કરવાનું છે દૂધ અને ફળ ઉપર. આને ઉપવાસ કહેવાય, ફલ આહાર કહેવાય. અને શુક્રવારના દિવસે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિઓને ભોજન કરાવવાનું છે. એકદમ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ ઉપાય કરશો, આપને અવશ્યથી શુક્રદેવનું સારું ફળ પ્રાપ્ત થશે. નમસ્કાર.